હે રામા રામા રૂપ દેખાડજો અને કરો હું તો લઈને ધો હે યા તો યવાર દેવના દીવા વળે હે મારો રામદેવ જોત હરે રામા રામા કહું કે રામદેવ હિરા

અને માણી ખોડલ ખોડલ તુજી આધાર હે યાદો ભવ સાગર માંથી તારવા હે માણી તરત બન ત્યાર હે વિશ્વ વિશ્વ બધામાં તમે વસ્યા અને એણું એણું માં વાસ તારો हे आ तो પોતાના ગણી સ્થાપજે હે મારી ખરાઈ પાપીને ખાસ અરે ભમર ભમર ભલો હાથમાં અને ધરીને હાથમાં તીર હે હાલેલુયે અસમાર તઈ તમે આવજો રામાપી अल्लाह ईश्वर एक है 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 ईश्वर एक है अल्लाह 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 ईश्वर एक है

एक है अल्लाह ईश्वर <द्वारी> एक है अल्लाह ईश्वर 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 एक है Allah iswar ek hai, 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 Allah iswar लाई सोरे से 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 लाई सोरे से

I'm no, not going no. અરે તમે જોઈ લીધી હવે ફરી દાબી આવો તમે જુલ્મ ન કરતા ભલે બાપ